ભીમાસર ગામનો ચકાસર તળાવ ઓગનતા તળાવના વધામણા કરવામાં આવ્યા. અંજાર તાલુકાના ભીમાસર ગામનો ચકાસર તળાવ ઓગનતા ગ્રામજનોએ હર્ષોલ્લાસ સાથે તળાવના વધામણા કર્યા હતા અને મોટી સંખ્યામાં આગેવાનો, યુવાનો, ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. ભીમાસર ગામનું ઐતિહાસિક ચકાસર તળાવ ઓગની જતા આજરોજ ભુજોડી આહિર કન્યા છાત્રાલયના પ્રમુખ બાબુભાઈ હુંબલે વિધિપૂર્વક પૂજા અર્ચના કરી અને તળાવને વધાવ્યું હતું. આ પ્રસંગે ગામના આગેવાનો વીકે હુંબલ, વિવિધ સમાજના અગ્રણીઓ તથા બહોળી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. બાબુભાઈ હુંબલે ઉપસ્થિત સૌને તળાવ ઓગનની શુભકામનાઓ પાઠવી હતી તથા મેઘ લાડુનો પ્રસાદ આપવામાં આવ્યો હતો. ગામમાં હર્ષોલ્લાસનો માહોલ છવાઈ ગયો હતો. Story report by Ranabhai Ahir, Anjar.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.